નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. કડવા પાટીદાર સમાજના તેજસ્વી તારલાઓનું ઉમા મહિલા મંડળ દ્વારા સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. પાદરાના મોટા જથ્થા પંચ કડવા પાટીદાર સમાજની ઉમિયાવાડી ખાતે કડવા પાટીદાર સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો. સમાજના તેજસ્વી તારલાઓને અભ્યાસ દરમિયાન જરૂરિયાત ચીજવસ્તુઓથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આવેલા મહેમાન અને દાતાઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને મહેમાનોને સ્ટેજ પર સ્થાન આપી પુષ્પથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ કાર્યક્રમમાં યોગદાન ફાળો આપનાર મહાનુભાવોનું પણ પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. મા ઉમા મહિલા મંડળ વર્ષ 1982થી અવિરતપણે કડવા પાટીદાર સમાજના તેજસ્વી તારલાઓને શિક્ષણમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તે હેતુથી ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં ઉમા મહિલા મંડળના સભ્યો, મહેમાન અને દાતાઓના હસ્તે ધોરણ 1થી 12 સુધીના પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક આવતા તમામ વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યું હતું તથા 60% કરતાં વધુ ટકાવારી લાવતા વિદ્યાર્થીઓને આશ્વાસન ઇનામ પણ આપવામાં આવ્યું હતું.
અમે બહેનો બધા એકબીજાના સાથ સહકારથી 1982થી ઉમા મહિલા મંડળ ચલાવીએ છીએ અને તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામો આપીએ છીએ, ધોરણ 1, 2, 3 નંબર પ્રમાણે. અને બાકી રહેલા બધા જ વિદ્યાર્થીઓને 50%થી વધારે માર્ક લાવનારને પણ આશ્વાસન ઇનામ આપીએ છીએ.
આ ઇનામ તમે કયા ધોરણથી કયા ધોરણ સુધી આપો છો?
આ ઇનામ અમે ધોરણ 1થી 12 સુધીના વિદ્યાર્થીઓને આપીએ છીએ અને દાતાઓ પણ સમાજમાંથી જ મળી રહે છે.